હું અંકુર ઠુમર, વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ પ્રિન્સિપાલ તેમજ ડિરેક્ટર, સંચાલક. હવે વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ છે, એમની અંદર હાલમાં ધોરણ નવ, દસ, અગિયાર, બાર એમ ચાર ધોરણ છે, એમની અંદર આપણે ચલાવીએ છીએ. હવે વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલની અંદર નવ, દસ ના એક એક વર્ગ તથા અગિયાર બાર કોમર્સ છે એમના એક એક વર્ગ અને જ્યારે ધોરણ અગિયાર બાર સાયન્સ છે એમના બબે વર્ગ, આવી રીતના સ્કૂલની અંદર બાળકો અભ્યાસ કરે છે. કુલ બાળકો છે એ ચારસો ને સિત્તેર જેટલા બાળકો સ્કૂલની અંદર હાલમાં અભ્યાસ કરી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી ચાલતી વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ amreli માટે ઘણું બધું નવું આપ્યું છે અને નવું આપશે એની અમે બાહેંધરી આપીએ છીએ, કામ કરીએ છીએ. અને બાળકો પાસે, બાળકોની અંદર જે ટેલેન્ટ છે, બાળકોની અંદર જે સર્જનાત્મક કૌશલ્યો છે એને બહાર કાઢવાનું કાર્ય amreli જિલ્લામાં વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ કરી રહી છે. હવે આપણે જે બાળકોને આપવામાં આવતી જે સુવિધાઓ છે એમની અંદર બાળકોની જે કાંઈ ટેસ્ટ લેવાતી હોય, એલટી લેવાતી હોય અથવા તો કોઈ એન્યુઅલ એક્ઝામ લેવાતી હોય કે છ માસિક, ત્રિમાસિક પરીક્ષાઓ લેવાતી હોય, આ બધા જે ટેસ્ટના માર્કો છે એ વાલી સુધી પહોંચતા હોય છે. તેમજ જે અન્ય સુવિધાની વાત કરીએ તો અત્યારની જે વાલી અને વિદ્યાર્થીને એમ ચિંતા હોય છે કે બાળક ક્યારે ટૂંકમાં સ્કૂલે પહોંચે છે, તો આના માટે વાહન સુવિધા પણ સ્કૂલ પ્રોવાઈડ કરે છે. એમના સિવાય બાળક જ્યારે સ્કૂલની અંદર પ્રવેશ કરે છે ત્યારે એમની માહિતી વાલી સુધી પહોંચાડવામાં આવે છે અને જ્યારે બાળક સ્કૂલની બહાર નીકળે છે એ પણ માહિતી બાળક બાળક તેમજ તેમના વાલી સુધી એપ્લિકેશન દ્વારા પહોંચાડવામાં આવે છે. આ જે આજના સમય પ્રમાણે જે કાંઈ ટેકનિક છે, જે કાંઈ લિટરેચર, જે જે કાંઈ મહત્વનું મટીરિયલ છે એ બધું જ બાળકોને આપવામાં આવે છે, જેના કારણે બાળકો છે એ ધોરણ નવ અને દસથી જીપીએસસી, યુપીએસસી જેવી જે પરીક્ષાઓ છે એમની તૈયારી કરી શકે. એમના સિવાય અગિયાર બારની અંદર પ્રાયોગિક કાર્ય છે, અગિયાર બારની અંદર જે ડબલ ઈ નીટ છે, તેમજ આવી જે મહત્વની ગુજકેટ અને બોર્ડની એક્ઝામ છે એમની અંદર છેલ્લા ચાર વર્ષમાં ઘણા જ સારા amreli જિલ્લામાં રેકોર્ડ બ્રેક પરિણામ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર બોર્ડની અંદર લઈ આવે એવા બાળકોને તૈયાર કરી અને પરિણામ આપવાનું કામ વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલે કરેલું છે. એમના સિવાય ધોરણ નવ, દસની અને અગિયાર બાર છે તો એમની અંદર કઈ રીતના એમનું કેરિયર બને છે એના માટે કેરિયર ગાઈડન્સના સેમિનાર છે પણ સ્કૂલ દ્વારા આપવામાં આવે છે. એમની અંદર મોટિવેશનલ સ્પીકર હોય છે, એમના દ્વારા પણ આપણે સેમિનાર આપતા હોઈએ છીએ અને બાળકો જાગૃત રહે, amreli જિલ્લાનો પણ સર્વાંગી વિકાસ થાય એના માટેનો અમારો હૃદયપૂર્વકનો એક જે ઈચ્છા છે અને લક્ષ્ય છે એ હંમેશા રહેશે. આવનારું વર્ષ, દિવાળી, નૂતન વર્ષાભિનંદન આ બધાની.